વ્યાણી અને પરબારી છોડી મૂકી છે, કારણ કે આની માને છે ને ધાવણ નથી આવતું.
હજી ઘણું બધું યુટ્યુબમાં કરવાનું છે, તો બધાને એક વિનંતી છે યાર, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી. આપણે કઈ ટી શર્ટ મેલું છે, એટલે કે ડાય છે ટી શર્ટ. આજનું ન્યૂઝ વાંચતો હતો, એમાં લખ્યું છે ગુજરાત નથી ને?
ગુજરાત છે ને, દિલ્હી, એનસીઆર, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ અને ગુજરાત, 5 રાજ્યો.
5 રાજ્યો છે, ગુજરાત આવી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે, નાહી ધોઈને હવારમાં તૈયાર થઈને તમારી સમક્ષ આવી ગયા છે. અને બીજું વાળ થોડાક વધી ગયા છે, કપાવવા છે. મમ્મીની વાત સાચી છે, પણ એમાં એવું છે કે શ્રાવણ મહિનો હજી થોડીક વાર છે, એટલે થોડાક મોડા કપાવીએ ને આહાડ મહિનો ઉતરતા તો પછી શ્રાવણ મહિનામાં ઉપાધિ. પપ્પાનો ફોન આવ્યો છે, તો અત્યારે હું જાઉં છું બહાર, પપ્પાને કંઈક કામ હશે. જયુગભાઈ, પપ્પા દાદા જો બદુડાને ખવડાવે છે, મમ્મમ ખવડાવે છે, મમ્મમ ખવડાવે છે ને મમ્મમ. આ બદુડું છે ને હમણાં રોટલી ખાઈ નહોતું હકતું, વાસડો છે, અને હવે ખાવા માંડ્યો છે ધીમે ધીમે રોટલી.
વ્યાણી અને પરબારી છોડી મૂકી છે, કારણ કે આની માને છે ને ધાવણ નથી આવતું, એટલે તો સ્વાર્થી સમાજ છે. એટલે બદુડાને છે ને અત્યારે આ વળી ખાવા માંડ્યું છે, હવે કંઈ ખાતું નહીં. એની માને આમ લવા લઈને આખો દિવસ કાઢતું બિચારું. એટલે આપણને આમ દયા આવે કે આવો કોણ નિર્દય માણસ છે જેણે આને છોડી મૂક્યું હોય. નાનું છે, 15-20 દિવસનું જ છે હજી. અને નાની નાની ઉંમરમાં પછી કોઈ પણ બાળકને તજી દીધું હોય તો એની માં શું કરે બીજું?
હાવ નાનું છે.
એટલે ધણીને ધિકાર છે એમ હું કહું છું. અને આ બાળક જ કહેવાય નાનું કુખ.
સારું થયું તમે કીધું, એટલે રોટલી હું લઈ આવ્યો.
હા, મેં કીધું આનું
જો બદુડાની માં છે અને મમ્મી એને ઘરે લઈ આવ્યા અને ખવડાવે છે. જો મમ્મમ ખાઈ ભાઈ, મમ્મમ ખાઈ છે ને? સરસ. લ્યો ઇન્દુબેન, તમે અહીં અંદર લઈ આવ્યા કે નહીં? હાથે આવી?
નહીં, એને હાથે આવી. તું ત્યાં એને ખવડાવતો હતો ને બદુડીને, તો એને માં અહીંયા આવી.
હા, ઠીક, સારું લ્યો.
જો યુગભાઈ મમ મમ ખાઈ જો, એનું બાવ ક્યાં ગયું?
જ્યોતિદાનજી ફ્રેશ થઈને છાપું વાંચે છે ભાઈ. જય માતાજી.
જય માતાજી, જય માં મોગલ.
જય માં મોગલ. શું છે બોલો?
બસ શાંતિ છે. જો કાલના એક ન્યૂઝ આવ્યો છે ને, એ ચોંકાવનારા છે કે માઇક્રોસોફ્ટ છે ને થોડુંક ખામી આવી ગઈ હતી એટલે સર્વર ડાઉન થયું હતું.
શું છે બોલો ને?
કાલ આખું વિશ્વ થંભી ગયું હતું બપોર પછી,
બોલો, એક સર્વર ડાઉન થવાથી આખું વિશ્વ થંભી ગયું.
કારણ કે એને લીધે કોમ્પ્યુટર હાવ ડાઉન થાય એટલે ફ્લાઇટો રદ થઈ ગઈ છે ઘણી.
ઓહો
અમેરિકા, યુકે સહિત વિશ્વના અનેક જે કન્ટ્રી મહાન ગણાય છે એ પણ થંભી ગઈ હતી કાલ.
ઓહો, બહુ કરી ભાઈ, ભારે કરી.
ભારે કરી ભાઈ.
એક સર્વરના લીધે આખું વિશ્વ થંભી ગયું, તમે સમજી શકો છો. જો સર્વરના લીધે એટલું બધું થતું હોય તો ભગવાન થંભી જાય તો શું થાય યાર, થોડોક વિચાર તો કરો. હિન્દુબા જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાન, જય સોનલમાં. સવારમાં તમે ગાયને ખવડાવતા હતા એટલે સવારે આપણે નથી કહેવાનું જય માતાજી, એટલે અત્યારે કહું છું.
એ મને તો એમ થાય કે લીલું હોય તો આને નખાય ગાયને અને વાસરુને, એ પુણ્યનો રસ્તો છે.
હા, પુણ્યનો. અને એ વાછરું બિસાડો કેવો છે એ એના માને ધાવી ન થકતો અને હાવ નાનો છે હજી.
પણ એને માને શું આવે?
રોટલી નહોતો ખાતો હમણાં.
દૂધ ક્યાંથી આવે? એની માં ભૂખી, હાવ બે પોડા છે. જો કોઈને દયા આવે ને લીલું એને હોય તો નાખે ને તો પૂન થાય એવું છે.
હા, સાચી વાત છે.
આપણે રોટલી નાખી, બીજું શું નાખવું?
હા, સાચી વાત છે.
ઘઉં નાખ્યા થોડા, બીજું તો આપણે શું નાખીએ?
મમ્મીની પાસે છે ને કાળી દ્રાક્ષ છે અને અમારે યુગભાઈને કાળી દ્રાક્ષ જોઈ છે, જોઈ એટલે જોઈ ભાઈને.
હાલો, ખોલો મોઢું.
જોયું, હેવાયો છે.
હપ.
તો ભાઈ, આવી કંઈક અમારી હવાર પડી છે અને પેલી અમે ગાય માતાનો જે વિડીયો ઉતાર્યો ને, એટલે આજ આખો દિવસ અમારો હારો જાહે, કારણ કે ગાય માતાની સેવા કરી છે એટલે આખો દિવસ હારો જ જાય ને.
માની સેવા કરવી જોઈએ. જ્યારે દૂધણી હોય ને ગાય, ત્યારે બધા બાંધી દે અને દોઈ દે, પછી તરસોડી મૂકે છે.
પછી છોડી મૂકે છે.
પણ એવું ન કરવું જોઈએ, એનું વાછરું પણ એની પાછળ હેરાન થાય છે, એટલે એવું ન કરાય. જ્યારે જરૂર હોય ત્યારે તમે બાંધી દો, પછી છોડી મૂકો, એવું ન કરાય. થોડુંક તો થોડું પણ આપણે પોતાની ખેતીવાડી હોય તો થોડુંક તો નીકળે જ એના માટે.
પાપ લાગે યાર આવું, હવે કોઈ સમજે તો થાય બધે. બીજું એ કહેવાનું કે ભાઈ, આપણે હજી ઘણું બધું યુટ્યુબમાં કરવાનું છે, તો બધાને એક વિનંતી છે યાર, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવી દો, નોટિફિકેશનમાં ઓલ કરી દો, ત્યારબાદ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, જેટલું થાય એટલું બધું કરવા માંડો યાર, તો આપણે યુટ્યુબમાં કંઈક આગળ વધી શકીએ. અને પપ્પા અત્યારે બગસરા ગયા છે, તો આવે ત્યારબાદ આપણે પપ્પાનો સુવિચાર લેવાનો છે, એ લઈ લઈ આવે. એટલે મારે યુગરાજભાઈ છે ને, આ કેવા નટખટ છે, આ ટી શર્ટ પ્રમદીનું પહેર્યું છે, કાઢતો નથી. આપણે કહીને ટી શર્ટ મેલું છે એટલે કે ડાય છે ટી શર્ટ. ટી શર્ટ ડાયું હોય કોઈ દી?
આ ટી શર્ટ ડાયું છે? હે, જો
હા પાડે છે. ટી શર્ટ કોઈ દી ડાયું હોય ગટી? ટી શર્ટ ડાયું ન હોય, ડાયો તું હો.
જામફળ જોઈ
આમાંથી જામફળ ઉતારવું છે, ખાતો નથી, ખોટાડો છે હાવ.
થા, ઊંચો થા, આમ લઈ લે. ઊંચો પપ્પા, તું આમ
પપ્પા જ છે ને ભાઈ, મારે એને જામફળ લઈ દેવાનું. તારી હાથે નો લઈ લેવાય, હવે તું મોટો થઈ ગયો.
આમ ઉપર ઊંચો થા, લઈ લે, લે લઈ લે, લઈ લે, આમ લઈ લે.
તો યુગરાજભાઈએ કીધું છે કે જામફળ લઈ ગયો, એટલે આ જો ધારિયું લઈ આવ્યો છું ને જામફળ યુગરાજભાઈને ઉતારી દો. ધારિયું જામફળ પણ હવે એ પાકલ છે, એમાં ઈળું હોય છે યુગભાઈ. તો ભાઈ જામફળ તો એક પડી ગયું છે, પણ આ પાકલ છે ને આમાં ઈળું હોય, એટલે આ યુગભાઈને ન દેવાય એવું છે.
જોવા દે તો
જો આમાં ઈળું હોય યુગભાઈ, ખાઈ નહીં હો મમ્મી, ધ્યાન રાખજો.
લાય તો. ના ના, હાલો આપણે આ ખોલી જોઈએ, આમાં બાવ છે.
એમાં ઈળું હોય જ
એ આગો ભાગે બાવલું કઈ ને બીવે.
છે ને, હળી ગયેલું.
જો છે ને હડેલું, જો જો આમાં ઈળું જો, જો ઈળું, જો જો સફેદ ઈળું છે.
એ હળેલું જ હોય, એવું ન દેવાય. છે ને ઈળું, જરાય કેટલી ઈળું જો અંદર.
જો એ કેમ ખાવું?
એક આજનું ન્યૂઝ વાંચતો હતો, એમાં લખ્યું છે દિલ્હી કિડની ટ્રાન્સપ્લાન્ટના મોટા કૌભાંડનો ભાંડો ફૂટ્યો અને 8 આરોપીની ધરપકડ થઈ. જો આવું બધું થાય છે અત્યારે.
તો ભાઈનો વારો 2021-22માં અમદાવાદ સિવિલ કિડની હોસ્પિટલમાં લખાવેલો છે, હજી સુધી વારો આવ્યો નથી, એટલે કદાચ કૌભાંડ હોઈ શકે. આપણે એવું નથી કહેતા કૌભાંડ થાય છે, પણ હોઈ શકે, આવી શંકા વ્યક્ત કરીએ છીએ. દિલ્હીનું આવ્યું છે ને કિડની ટ્રાન્સપ્લાન્ટનું કૌભાંડ?
4 રાજ્યો છે.
4 રાજ્યો છે, ગુજરાત નથી ને?
ગુજરાત છે ને, દિલ્હી, એનસીઆર, પંજાબ, હરિયાણા, મધ્યપ્રદેશ અને ગુજરાત, 5 રાજ્યો.
5 રાજ્યો છે, ગુજરાત આવી ગયું એમાં.
હા.
એટલે એમાં આઈકેડીઆરસી અમદાવાદનું છે?
ના, એવું નથી, આ ડોક્ટરો દ્વારા ચલાવવામાં આવતું કૌભાંડ.
ઠીક, ડોક્ટરો દ્વારા છે.
નકલી ડોનર અને નકલી કિડનીના જે પેશન્ટ હોય એના નકલી સર્ટિફિકેટ રજૂ કરી સરકારશ્રીના ધારા ધોરણો મુજબ નહોતું ચાલતું, નકલી હતું, ડોક્ટરો દ્વારા જ થતું હતું, બીજું કોઈ આમાં સંડોવાયેલું નહોતું, એટલે એની ધરપકડ થઈ છે હવે જે થાય.
બરોબર. બરોબર. એટલે ડોક્ટરો દ્વારા કરવામાં આવતું હતું. તો ભાઈ, મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે ફરી એકવાર. તો વરસાદ રહી ગયો છે અને આ ભાઈ કબૂતરને બોલાવે છે. કબૂતર બોલાવીશું હે ભાઈ? ન્યા જવું છે કબૂતર પાસે? હા, મેં કબૂતર બેઠા છે ને એટલે એને બોલાવે છે ભાઈ. બોલાવી દો કબૂતરને, ઈ તારું ન્યા પૂગે. 11માં વાગી ગયો છે 1 ને પપ્પા આવી ગયા છે બગસરાથી. પપ્પા લ્યો પાણી.
જય માતાજી. જલરામ પેલા.
હા, પેલા પાણી પી લ્યો. પપ્પા જય માતાજી.
જય માતાજી.
હવે આજનો સુવિચાર કહી દ્યો.
આજનો સુવિચાર છે સાહસ વગરનો પુરુષ, સંસ્કાર વગરનું બાળક
સાહસ વગરનો પુરુષ, સંસ્કાર વગરનું બાળક,
અને મર્યાદા વગરની સ્ત્રી
બરોબર, મર્યાદા વગરની સ્ત્રી
એ ક્યારેય સન્માનને પાત્ર બનતા નથી.
એ ક્યારેય સન્માનને પાત્ર બનતા નથી.
હા,
બરોબર, વેરી ગુડ, ખૂબ સરસ સુવિચાર આપ્યો. અને હવે આપણે બપોરા કરવા બેસી જાવ, તમને ભૂખ લાગી છે, બગસરા ગયા હતા એટલે.
બગસરા ગયા હતા, વરસાદ હતો ને એટલે થોડુંક રોકાવું પડ્યું, મારે બેહવું પડ્યું.
બરોબર, વરસાદ હતો એમાં મોડું થયું.
અને વરસાદ રહી ગયો ને તે પછી ત્યાંથી હું નીકળ્યો.
બરોબર.
અને અત્યારે પોરબંદરનો બહુ વરસાદ બતાવે, 26 આમાં છાપામાં લખે છે.
હા, પોરબંદરમાં પડ્યો.
અને આ ગરમી હજી ઓછી નથી થતી એટલો વરસાદ પડ્યો હતો.
હા, વરસાદ પડે છે તો ગરમી નથી જાતી, એટલે ટૂંકમાં એટલું વરસાદનું જોર છે. અને પપ્પાએ સુવિચાર આપ્યો, સાહસ વગરનો પુરુષ, સંસ્કાર વગરનું બાળક અને મર્યાદા વગરની સ્ત્રી, આ ત્રણેય ક્યારેય સન્માનને પાત્ર બનતા નથી. ખૂબ સરસ સુવિચાર આપ્યો. તો હવે બપોરાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં આપણે પેટ પૂજા કરી લઈએ. બપોરામાં છે અડદની દાળ ને રોટલી. પહેલાંના જમાનામાં 50 રૂપિયામાં બધું હટાણું આવી જતું અને અત્યારે એક સફરજન 50 રૂપિયાનું. બોલો, યુગરાજ હાટું લેવું પડે છે. ભાઈને મમ્મી બપોરા કરવા બેઠા છે અને પપ્પા અત્યારે પવન નાખે છે અને માખી ઉડાડે છે, કારણ કે લાઇટના અમારે બગસરાના ધાંધિયા છે પીજીવીસીએલના. 3 કલાકથી લાઇટ વહી ગઈ છે. હવે પીજીવીસીએલ બગસરાના એટલા બધા લાઇટના ધાંધિયા છે ને કે વાત જવા દો. 2 દિવસ પહેલાંય વહી ગઈ હતી, એટલે જાણ કર્યા વગર આવી રીતે પાવર કટ કરી નાખે છે. યુગભાઈ અત્યારે હુતા હુતા રમે છે. ટબુડી નાઈ નાઈ કરી નવા નવા કપડાં પહેરી લીધા છે.
બાઈના કપડાં પહેરાવ્યા છે, મચ્છર માખીયું બેહે ને એટલે.
હા, એ સારું કર્યું.
એટલે યુગભાઈ પછી હુઈને ઉઠે ને પછી એને હેઠું હુવું બહુ ગમે, દડવું ગમે આમ. આમ આમ
પણ હેઠે તો ભાઈએ સડી પહેરી છે.
એ પેન્ટ પલળી ગયું હતું એટલે કાઢી નાખ્યું.
ભીનું થઈ ગયું ખબર?
દળણા ચાલુ છે, પપ્પા અત્યારે દળે છે ઘંટીમાં. અહીંયા દળાય છે. તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો પાછા, અને પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.